સ્ટેશનનું લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર તથા રાજ્યમંત્રી હસ્તે કરાયું હતું સુરતમાં વધુ એક પોલીસ છે ત્યારે સુરતના ખજોત ગામ ખાતે ડ્રીમ સિટી ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર પાટીલ તથા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું તો આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ય અધિકારીઓ સહિતનાઓ જોડાયા હતા અમારા અણદિસવા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન આપને ખબર છે કે ડાયમંડ બુલ્સને ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જોઈએ અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટૂંક સમયમાં જો થવાના છે ત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં બહુ વધશે જોઈએ તો ખજોત ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માની જો ગુજરાત સરકારશ્રીએ કરી છે એના હિસાબથી આજે જો એના ઉદઘાટન કરવામાં આવેલા જોઈએ અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશેથી આ અમારા પોલીસ સ્ટેશન છે જ્યાં એક પીઆઈ तर पीएसआई मिलान तैतालीस जो मणसों ने स्टाफ अँ रहना जो है बे पुलिस गाड़ीओ रहे से जो है चूकि आ जो डायमंडो साढ़े छ सौ मीटर लंबा स्पाइन एरिया है ई बाइक द्वारा अंदर भी पेट्रोलिंग रहें उम्मीद रखी कि जे रीते आगे धमधमता जैसे जो है जो पुलिस ना रोल ओर भत्सा जैसे बता सेफ्टी सिक्योरिटी पूरा इन्श्योर रहे भी अमेरिका पूरा काम करता है